સુરતના હિન્દુવાદી સંગઠન સાથે જોડાયેલા નેતાને ધમકી આપનાર મૌલવીની તપાસમાં ચોંકાવનારી માહિતીઓ સામે આવી ચૂકી છે. તેવામાં પોલીસે આજે મૌલવીને સાથે રાખી તેના ઘરે તપાસ કરી. સુરતના હિન્દુવાદી નેતા ઉપદેશ રાણાને મૌલવી સોહેલ અબુબકર ટીમોલે ધમકી આપી હતી, જેને લઈને મૌલવીની ધરપકડ બાદ તપાસમાં પાકિસ્તાન કનેક્શન સામે આવ્યું. તેવામાં પોલીસે મૌલાનાની સાથે રાખી તેના ઘરની તપાસ કરી. મહત્વનું છે કે મૌલાનાનું પાકિસ્તાન અને નેપાળ કનેક્શન સામે આવ્યા બાદ દેશની રાષ્ટ્રીય એજન્સી પણ તપાસમાં જોડાઈ શકે છે. મૌલાનાની પૂછપરછ માટે NIA અને ATS પણ સક્રિય બની છે. Surat ક્રાઇમ બ્રાન્ચ સહિત વિવિધ એજન્સીઓ પાકિસ્તાનના સ્લીપર સેલના નેટવર્કને શોધવા માટે કવાયત હાથ ધરી છે. તો સુરતના હિન્દુવાદી સંગઠન સાથે જોડાયેલા નેતાને ધમકી આપનાર મૌલવીની તપાસ કરવામાં આવી, ધરપકડ કરી લીધી છે, જેના ઘરે જઈને હવે તપાસ હાથ ધરી છે. તેની પૂછપરછ હાથ ધરવામાં આવી છે અને સ્લીપર સેલ તરીકે અન્ય પણ કેટલાક લોકો કામ કરતા હોય, આખી કડી જોડવા માટેની તજવીજ પણ હાથ ધરવામાં આવી છે. આખું નેટવર્ક શોધવા માટેની કવાયત પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી. સંવાદદાતા શૈલેષ ત્રિવેદી ફોનલાઈન પર જોડાયેલા છે. શૈલેષ, સુરતના હિન્દુવાદી સંગઠન સાથે જોડાયેલા નેતાને ધમકી આપનાર મૌલવીની તપાસમાં ચોંકાવનારી માહિતીઓ સામે આવી છે, શું છે માહિતી?
મૌલવીની ધરપકડ કરાયા બાદ તેના 10 દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે અને એ રિમાન્ડ દરમિયાન અત્યારે Surat ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે મૌલવીને લઈને કઠોર તેનો ઘર અને મસ્જિદ જ્યાં આવેલી છે ત્યાં પહોંચી છે. બીજી તરફ મૌલવીની 3 દિવસની પૂછપરછમાં ઘણી ચોંકાવનારી વિગતો પણ સામે આવી છે. તેમાં ખાસ કરીને આ મૌલવીનું નેટવર્ક ક્યાં ક્યાં સંકળાયેલું છે, તે ઉપરાંત મૌલવી કોના સંપર્કમાં હતો, તેમજ મૌલવીના મોબાઈલમાંથી લાઓસ, વિયેતનામ, ઇન્ડોનેશિયા, નેપાલ વગેરેના વોટ્સઅપ ચેટ મળી આવી છે. એ મુદ્દો શું છે, ત્યાં કોની સાથે સંપર્કમાં હતો અને કોઈ મૌલવીએ સ્લીપર સેલ બનાવેલું છે કે કેમ, અથવા તો કોઈ સ્લીપર સેલની મદદ મૌલવીને મળી રહી છે કે કેમ, આવા અનેક વિવિધ મુદ્દાઓને લઈને હાલ મૌલવીની પૂછપરછ તપાસ ચાલી રહી છે. બીજી તરફ સેન્ટ્રલ આઈબીની ટીમ, એટીએસની ટીમ અને એનઆઈએની ટીમ પણ આ મૌલવીની પૂછપરછ કરે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આમ મૌલવીના મામલે હાલ ચારે તરફથી તપાસ ચાલી રહી હોવાની વિગતો સામે આવી છે. જી.
જી શૈલેષ, આભાર તમામ વિગતો માટે.